અંતે મિત્રો, આજે આપણે ચવાણું બનાવવાનું છે. તો સૌપ્રથમ પહેલાં મેં મમરા લીધા છે. પછી આ ચોખાના પૌવા એમાં નાખીશું આપણે તળીને, મકાઈના પૌવા, શિંગદાણા, પછી આ ચણાની દાળ છે, સેવ છે, મસૂર છે તળેલા. તો આ હવે એમાં નાખવામાં સાકર દળેલી છે, લીંબુના રસ છે, બે લીંબુનો રસ છે, હળદર, વરિયાળી, લાલ મરચું, તલ છે અને મીઠો લીમડો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો આ બધું આપણે એમાં નાખવાનું છે. તો હવે આપણે સૌ પ્રથમ પહેલાં મમરાને હળદરવાળા કરી લઈશું અને પછી એમાં ચોખાના પૌવા તળીશું. જો આપણે તેલ મૂક્યું હતું ચવાણા માટે, તેલ આવી ગયું છે. આપણે ચોખાના પૌવા તળી લઈશું. આ રીતે આપણે બધા પૌવા તળી લેવાના છે. જો આપણા પૌવા તળાઈને બધા રેડી થઈ ગયા છે. ચોખાના પૌવા તળાઈ ગયા. હવે આપણે શિંગદાણા તળી લેવાના છે. જો આપણે શિંગદાણા તળાઈને રેડી થઈ ગયા છે. જો આપણા શિંગદાણા તળાઈ ગયા. હવે આપણે મકાઈના પૌવા તળવાના છે. પૌવા મેં અનમોલના લીધા છે, એ સરસ પોચા અને સરસ આવે છે. જો આ મકાઈના પૌવા તળાઈને રેડી થઈ ગયા છે. આવી જ રીતે આપણે બધા પૌવા તળી લેવાના છે. જો આ ચોખાના પૌવા, શિંગદાણા બધું તળાઈ ગયું છે. હવે હું એમાં લીંબુનો રસ એડ કરી દઈશ. જો હવે આપણે આ મીઠો લીમડો પણ તળાઈને રેડી થઈ ગયો છે. જો આપણે મીઠો લીમડો અને બધી વસ્તુ તળાઈ ગઈ છે. હવે આપણે એક ચમચી એમાં હળદર પાવડર એડ કરીશું. પછી આ મેં વરિયાળી લીધી છે એ નાખીશું અંદર. પછી આ તલ લીધા છે એ અંદર આપણે એડ કરીશું. પછી આ લાલ મરચું પાવડર છે. હવે મીઠું લેવાનું છે એ સ્વાદ પ્રમાણે. હવે આપણે મેં આ સેવ લીધી છે ચવાણાની, એ પણ ઘરે જ બનાવેલી છે, એ હવે લેવાની છે આમાં.
પછી મેં આ ચણાની દાળ લીધી છે, એ પણ આપણે એમાં મિક્સ કરીશું. હવે આ બધું આપણે ચવાણું મિક્સ કરી લેવાનું છે. જો આ ચવાણું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ પરમાત્માની યાદમાં બનાવ્યું છે, તો આપણે હવે આ ચવાણું પરમાત્માને ધરી દઈશું. પરમાત્મા માટે હું થોડું ચવાણું લઈ લઉં છું. હું આ પરમાત્માને ધરી દઈશ. ઓમ શાંતિ મિત્રો, તમને પણ ગમ્યું હોય તો તમે આવું જ ચવાણું બનાવજો. ઓમ શાંતિ મિત્રો.